વલસાડના કાંજણ રણછોડ ગામ ખાતે આવેલ બ્યુટી પાર્લરમાં આગ લાગી. તારીખ ચાર મે શનિવારના રોજ બપોરે બે કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના કાંજણ રણછોડ ગામ ખાતે આવેલ ઓમ સાઈ નોવેલ્ટી પાર્લર પાંત્રીસ વર્ષીય સ્થાનિક મહિલા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જેમાં આજરોજ બપોરના સમયે એકાએક અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા બ્યુટી પાર્લર સંચાલકે બૂમાબૂમ કરી હતી. જોકે તેઓનો અવાજ સાંભળી આસપાસના સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વિકરાળ આગ જોઈ આગ ઉપર કાબૂ મેળવવા મોટરના પાઇપ વડે તેમજ ઘરમાંથી પાણીની ડોલ ભરી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ત્યારબાદ બ્યુટી પાર્લરમાં તપાસ કરતા ઇલેક્ટ્રોનિક સામગ્રી, ટેબલ, ફર્નિચર વગેરે બળીને ખાખ થયું હતું. જો કે બ્યુટી પાર્લર સંચાલકને આ બાબતે પૂછતા દોઢ લાખની આસપાસ નુકસાન સર્જાયું હોવાનું જણાવ્યું હતું.